નમસ્કાર, હું છું ડૉક્ટર રાજેન્દ્ર રાજ્યગુરુ. આપની સમક્ષ લઈને આવ્યો છું વીસ એપ્રિલથી છવ્વીસ એપ્રિલ સુધીના સાપ્તાહિક રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાને પોતાના લગ્ન જીવન તેમજ પ્રણય સંબંધ બાબતે સાવચેત રહેવાનું જણાઈ આવેલ છે, જેથી તેઓએ પોતાના પ્રણય જીવન કે લગ્ન જીવનમાં કોઈ વિખવાદ ન થાય તેની તકેદારી રાખવી અને નોકરિયાત વર્ગને આ સપ્તાહ અંદર સારો ધનલાભ થઈ શકે એમ છે અને આર્થિક રોકાણ કરવામાં પણ તેઓને સારો લાભ મળી શકે તેમ છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહની અંદર જેટલું કરશો તેટલું પામશો એ સૂત્ર યથાર્થ થતું હોય એવું લાગે છે. તો આ હતું મેષ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર એને સ્વાસ્થ્ય બાબતે થોડીક તકેદારી રાખવાની જરૂર જણાય છે. એકંદરે તેઓનું આ સપ્તાહ સારું જશે. જ્યારે નોકરિયાત વર્ગને એના ઉપરી અધિકારી તરફથી સારો એવો લાભ મળવા જઈ રહેલ છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે મહેનત માગી લે છે તો જ તમને સારું પરિણામ પામી શકો તેમ છો. તો આ હતું વૃષભ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી. નોકરી, વ્યવસાય અને બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને આ સપ્તાહે થોડો સારો લાભ મળતો જણાય છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે પોતાનું મન ક્યાંય ન ભટકે તેની તકેદારી રાખવીને વ્યસનોથી દૂર રહેવું અને પોતાની મહેનત પોતાના અભ્યાસમાં જ કરવા જણાઈ આવેલ છે. તો આ હતું મિથુન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બંધ બાબતે તેમજ પોતાના લગ્ન અને પ્રણય જીવન બાબતે સારો એવો લાભ મળતો જણાય છે. તેમજ નોકરી, ધંધા અને વ્યવસાય માટે પોતે નોકરી બદલવા માંગતા હો તો નોકરી બદલવાનો ચાન્સ છે. બદલી માંગેલી હોય એવોને બદલી થવાની પણ સંભાવના છે. વિદ્યાર્થી વર્ગ માટે જોઈએ તો આ સપ્તાહે એઓને ઘણો સારો લાભ મળતો જણાઈ રહેલ છે. તો આ હતું કર્ક રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાના પેટ સંબંધી સમસ્યા થઈ શકે છે, તો એ બાબતે પોતે તકેદારી રાખવી. તેમજ નોકરી, ધંધા, વ્યવસાય સાથે સંકળાયેલા તેમજ જમીન મકાન સાથે સંકળાયેલા લોકોને આ સપ્તાહ થોડોક સારો લાભ આપતો જણાય છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે પૂરેપૂરી મહેનત કરશો તો જ સારું પરિણામ પામશો. તો વિદ્યાર્થી મિત્રો માટે આ સપ્તાહ થોડુંક નરમ જણાઈ રહેલ છે. તો આ હતું સિંહ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. કન્યા રાશિ.
કન્યા રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના પ્રણય જીવન તેમજ લગ્ન જીવન બાબતે જે સમસ્યાઓ ચાલી આવતી હતી એનો અંત આવશે. તેમજ પોતાના સ્વાસ્થ્ય બાબતે નાની મોટી તકલીફ ઘણા સમયથી ચાલી રહેલ હતી એની અંદર પણ અંત આવતો જણાઈ રહેલ છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ ખૂબ જ સારું જણાઈ રહેલ છે. તેની મહેનતના પ્રમાણે તેઓને ચોક્કસ પ્રમાણમાં ફળ મળતું જણાશે. તો આ હતું કન્યા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બાબતે જોતા પોતાના સ્નાયુ સંબંધી તેમજ સાંધાન દુખાવા બાબતે ફરિયાદ રહી શકે છે. તેમજ પોતાના લગ્ન જીવનમાં કે પ્રણય જીવનમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન થાય તેની તકેદારી રાખવી જરૂરી જણાય છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહની અંદર તમે જેટલી મહેનત કરશો, આળસ ખંખેરી નાખજો તો જ તમને સારું ફળ મળી શકે તેમ છે. તેમજ તેઓએ જમીન મકાનની અંદર રોકાણ કરવા માંગતા હો તો લાંબા ગાળાના રોકાણ માટે તુલા રાશિવાળા જાતકોને આ સપ્તાહે સમય સારો છે. આ હતું તુલા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા જાતકોને આ સપ્તાહે તેની સ્વાસ્થ્ય બાબતે જોઈએ તો પોતાને બીપીના તેમજ ડાયાબિટીસના જે દર્દી હોય તેઓએ સાવચેતી રાખવી જરૂરી જણાય છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે જોઈએ તો આ સપ્તાહની અંદર તેઓને સારો લાભ મળતો જણાય છે. જ્યારે નોકરી, ધંધા, વ્યવસાય અને બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને આ સપ્તાહે ચડાવ ઉતારવાળું સપ્તાહ જતું જણાઈ રહેલ છે. તો આ હતું વૃશ્ચિક રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. ધન રાશિ. ધન રાશિવાળા જાતકોને આ સપ્તાહે પોતાના સ્વાસ્થ્ય બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા જણાતી નથી. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ પણ એના માટે ખૂબ જ સારા સમાચાર લઈ આવી રહેલ છે. નોકરી, ધંધા અને બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને આ સપ્તાહે જમીન મકાનના વ્યવસાય બાબતે સંકળાયેલા છે તેઓને સારી એવી ખરીદી થાય તેમ છે અને બિઝનેસ અંદર સારો નફો પણ જણાઈ રહેલ છે. જ્યારે શેર સટ્ટાની અંદર તેઓને આકસ્મિક ધન લાભ થઈ શકે તેમ છે. તો આ હતું ધન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મકર રાશિ. મકર રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર જોઈએ તો તેઓને માથું દુખાવાની ફરિયાદ કે શરદી કે ગળાની અંદર કોઈ ઇન્ફેક્શનની ફરિયાદ હોય તેવું આ સપ્તાહમાં જણાઈ રહેલ છે. નોકરિયાત વર્ગ માટે જોઈએ તો આ સપ્તાહની અંદર નોકરી બદલવા માંગતા કે વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પોતાના ગ્રાહકો કે ઉપરી વર્ગ સાથે ચળભળ ન થાય કે વાદ વિવાદ ન થાય તેની તકેદારી રાખવી. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ ખૂબ જ સારા સમાચાર લઈને આવી રહેલ છે. પોતે કરેલા મહેનતનું ફળ આ સપ્તાહની અંદર જરૂરથી વિદ્યાર્થી મિત્રોને જોવા મળશે. કુંભ રાશિ.
કુંભ રાશિવાળા જાતકોને આ સપ્તાહે તેના સ્વાસ્થ્ય બાબતે નાની મોટી જે સમસ્યાઓ ચાલી રહેલી હતી એઓનો અંત આવશે. નોકરિયાત વર્ગને આ સપ્તાહની અંદર સારા એવા લાભ મળતા જણાઈ રહેલ છે. જ્યારે વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહની અંદર ખૂબ જ સારા સમાચાર લઈ આવી રહેલ છે. આ સપ્તાહની અંદર તમને સારા એવા સમાચાર મળી શકે એમ છે. એકંદરે જોઈએ તો કુંભ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર સારા એવો લાભ દેનારું જણાઈ રહેલ છે. તો આ હતું કુંભ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને આ સપ્તાહે સ્વાસ્થ્ય સંબંધી બાબતે જોઈએ તો તેઓના સ્નાયુના દુખાવા કે પીઠના દુખાવાની સમસ્યા હોય તો તાત્કાલિક પોતાના ચિકિત્સકોની સલાહ લેવી જરૂરી જણાય છે. જ્યારે નોકરિયાત વર્ગ, બિઝનેસ સાથે, શેર સટ્ટા સાથે સંકળાયેલા લોકોને આ સપ્તાહની અંદર થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવાની જરૂર જણાય છે. તેમજ વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહની અંદર ફિફ્ટી ફિફ્ટી જણાઈ રહેલ છે. જો તમે મહેનત કરશો તો તમને સારું ફળ મળશે. એટલે મીન રાશિના જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને ખાસ સંદેશ કે આ સપ્તાહની અંદર પોતાની આળસ ખંખેરી અને વિદ્યાભ્યાસની અંદર પૂરું ધ્યાન આપે તો તેઓને સારો લાભ મળી શકે તેમ છે. તો આ હતું મીન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. નમસ્કાર મિત્રો, આપ લોકોનો દિવસે ને દિવસે ખૂબ જ સારો સહકાર મળી રહેલ છે. સારા કોમેન્ટ પણ આવે છે. જે લોકોના પર્સનલ પ્રશ્નો હોય છે એઓને એના વોટ્સએપ ઉપર હું જવાબ આપું છું. એમાં આ સપ્તાહે બહુ જ સરસ સમાચાર મળ્યા છે. બે લોકો હતા જેઓને સગાઈ સંબંધ બાબતેનો પ્રશ્ન હતો, એની અંદર બંનેને સફળતા મળી છે. બંનેને સગાઈના તાતણે બંધાઈ ગયેલ છે ને વૈશાખ મહિનામાં કદાચ એ લોકોના લગ્ન પણ થવા જઈ રહેલ છે. એક મારા મિત્ર જે જુનાગઢ ખાતે છે એઓને બિઝનેસ શરૂ કરવાનો હતો, તો ગયા અઠવાડિયે એને સરસ મજાની જગ્યા ઉપર ગાર્મેન્ટના ધંધા સાથે પોતાનો ધંધો શરૂ કરેલ છે. તો આ જ રીતે મારા મિત્રોનો, આપ સૌ લોકોનો સાથ સહકાર મળતો રહે છે. મારે રીતે યથાયોગ્ય સમય અનુકૂળતા પ્રમાણે વોટ્સએપ ઉપર એ લોકોના પ્રશ્નોના નિરાકરણ અને તેના જવાબ આપતો રહું છું. તો આવી જ રીતે ઉત્સાહ બતાવતા રહેશો. મારી યુટ્યુબ ચેનલ એટલે કે Kundali Kya Kehti He doctor Rajendra રાજ્યગુરુની ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આપના દોસ્તો, મિત્રો, સગા સંબંધીમાં જરૂરથી સબસ્ક્રાઈબ કરાવજો. તો ફરી મળીશું આવતા સપ્તાહે કોઈ નવી વાત લઈને, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી આપ સર્વનું મંગલ થાઓ. જય શ્રી ગણેશ.